માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે આજે એક કાર્યક્રમમાં સરસ પંક્તિ ગાઈ છે અને જીવનમાં સારા કામ કરવા હોય અને જીવનમાં એમના થકી કેટલા સારા કામ થઈ શકે એ માટેની એમને સરસ પંક્તિઓ ગાઈ છે. તો હું સાહેબ, તમે જે પંક્તિ ગાઈ એ મને વધારે પડતી ગમી ગઈ છે, એના માટે હું પણ એ પંક્તિ ઉપર થોડાક એકાદી બે પંક્તિ વધારે ગાઈને આપને સંભળાવવા માંગુ છું. તમે ગાયેલી પંક્તિ: અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું, અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું, બે ચાર સારા કામ થાય તોય ઘણું. હું સાહેબ તમને કહેવા માંગુ છું કે તમે જે આ પંક્તિ ગાઈ કે બે ચાર સારા કામ થાય તોય ઘણું, તો સાહેબ કરવા હોય સારા કામ તો પડ્યા હજાર છે, કરવા હોય સારા કામ તો પડ્યા હજાર છે, ક્યાં ઘરનું આપવાનું છે, ક્યાં ઘરેથી લાવવાનું છે, ક્યાં ઘરનું આપવાનું છે, ક્યાં ઘરેથી લાવવાનું છે, જે નિયમ બનાવ્યો છે એને તો બસ અનુસરવાનું છે, જે નિયમ બનાવ્યો છે એને તો બસ અનુસરવાનું છે. શિક્ષકોની ઘટ પડી છે અઢાર હજાર પ્રાથમિકમાં, શિક્ષકોની ઘટ પડી છે અઢાર હજાર પ્રાથમિકમાં, કરવા સારા કામ તો કરો જગ્યા વધારાની ફાઇલમાં, કરવા સારા કામ તો કરો સાઇન જગ્યા વધારાની ફાઇલમાં, કરવા મળ્યું છે ઉત્તમ કામ કરો આ જીવનમાં, કરવા મળ્યું છે ઉત્તમ કામ તો કરો આ જીવનમાં, જિંદગી મળી છે તો સુધારો ને બાળકોના અરમાન આ જીવનમાં. શું કરશો બે ચાર જ સારા કામ આ જીવનમાં, શું કરશો બે ચાર જ કામ આ જીવનમાં. હું તો કહું છું કરવા જોઈ બે ચાર નહીં પણ બે ત્રણ હજાર સારા કામ આ જીવનમાં, કરો ને એક સાઇન જગ્યા વધારાની ફાઇલમાં, સુધારો બાળકોના અરમાનો આ જીવનમાં. તો સાહેબ, મારી આ પંક્તિ તમને ગમી કે ના ગમી એના હારે કાંઈ મતલબ નથી, પણ ધોરણ એકથી પાંચમાં જગ્યા વધારો એના સાથે અમને મતલબ છે. તો મારી સાહેબને નમ્ર વિનંતી કે તમે ધોરણ એકથી પાંચમાં જગ્યા વધારો કરો. માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે આજે એક કાર્યક્રમમાં સરસ પંક્તિ ગાઈ છે અને જીવનમાં સારા કામ કરવા હોય અને જીવનમાં એમના થકી કેટલા સારા કામ થઈ શકે એ માટેની એમને સરસ પંક્તિઓ ગાઈ છે. તો હું સાહેબ, તમે જે પંક્તિ ગાઈ એ મને વધારે પડતી ગમી ગઈ છે, એના માટે હું પણ એ પંક્તિ ઉપર થોડાક એકાદી બે પંક્તિ વધારે ગાઈને આપને સંભળાવવા માંગુ છું. તમે ગાયેલી પંક્તિ: અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું, અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું, બે ચાર સારા કામ થાય તોય ઘણું.